હરણી રોડ પર આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા પહલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જમ્મુ કાશ્મીરના પહલગામમાં 22 એપ્રિલના રોજ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં 27થી વધુ નિર્દોષ પ્રવાસીઓએ જીવ ગુમાવ્યા છે, ત્યારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, હરણી, મુક્ત જીવન સ્વામી બાપા રોડ સ્થિતના પૂજનીય સંતો મહંત શ્રી સનાતન સ્વરૂપદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી અને હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાના સાનિધ્યમાં કેન્ડલ પ્રગટાવી મૃતકોની આત્માની શાંતિ માટે સામૂહિક પ્રાર્થના, મૌન ધ્યાન કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બધા જ સત્સંગી નાના મોટા ભાઈઓ તથા બહેનોએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, વડોદરા ખાતે પહેલગામમાં જે આપણા ભાઈઓ મૃત્યુ પામ્યા છે, તેમને સ્વામિનારાયણ ભગવાન વધુને વધુ મૂર્તિ સુખ આપે અને તેમના પરિવારજનોને આઘાત સહન કરવાની શક્તિ અર્પે તેવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. સાધુ સનાતન સ્વરૂપદાસજી, ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી, મણિનગર, અમદાવાદ. જય શ્રી સ્વામિનારાયણ.